દોસ્તો, શું તમને જમ્યા પછી પેટ ભારે લાગે, થોડુંક ખાવ એટલે પેટ ભરાઈ જાય અને ખાધા પછી બેચેની થઈ જાય, પેટ ફૂલી ગયું એવું લાગે છે, એવું થાય છે? તો આ વિડીયો તમારા માટે છે. દોસ્તો, જ્યારે શરીરમાં પાચન શક્તિ બગડી હોય ત્યારે થોડુંક ખાવ એટલે પેટ ભરાઈ જાય, ખાધા પછી પેટ ભારે લાગે, બેચેની થાય, આ બધી સમસ્યા થાય છે. અને લોકો ઘણીવાર એના ઉપાય તરીકે સોડા પીએ છે. સોડા પીવાથી સારું તો થઈ જાય છે, પણ સાથે બીજી તકલીફ વધવા લાગે છે, કારણ કે સોડા ઠંડી સોડા હોય છે. ઠંડી સોડા શરીરમાં વાયુ વધારે. એક તો આપણે વાયુ કાઢીએ છીએ, એને કારણે આયુર્વેદિક ઉપાય છે. તમારા ઘરમાં કાળું મીઠું છે, સંચળ મીઠું આવે છે, એ સંચળ મીઠું બે ચપટી લો અને એક ગ્લાસ ગરમ પાણી, એક ગ્લાસ ગરમ પાણીમાં બે ચપટી સંચળ મીઠું નાખો અને જીરું નાખો અને એ ગરમ પાણી તમે પીવો. જમવાના અડધો કલાક પછી પીશો તો એનાથી ગેસ છૂટી જશે, વાયુ નીકળી જશે, પાચન શક્તિ થશે તો ખાવાનું પચી જશે અને પેટ હલકું થશે. એટલે બીજી વસ્તુ ખાવા કરતાં આયુર્વેદની ઉપાય કરો, ઘરગથ્થુ દેશી ઉપાય કરો તો તમે સ્વસ્થ રહી શકશો અને આનંદ માણી શકશો.